એવા હોય છે કે કોઈને ઘરે મહેમાનને બદલે પોતે યજમાન બની જાય છે. સારામાં સારા આસન ઉપર ખૂબ આગ્રહપૂર્વક આપણને બેસાડે છે. તાપ હોય તો પંખો આપે, વાતો કરવાનો ઇજારો પણ પોતે જ હાથમાં રાખે અને ખાવાનું તો આપણે બદલે તે જ તે જ આગ્રહ કરી ખવડાવે. આપણને પણ તેવો જ આગ્રહ કરીએ. વળી અમુક મળવા મળવા આવનારા હદપાર નિખાલસ સ્વભાવવાળા હોય છે. તેથી વાતો આપણે છેક નિકટના મિત્રોને કરીએ તેવી વાતો આ પ્રકારના મનુષ્ય પહેલી જ મુલાકાતે કરે છે. કેટલાક પહેલી મુલાકાતે ખૂબ આગ્રહ કરીને પોતાની છબી પણ ભેટ આપે છે. એક બહેને પહેલેથી જ પહેલી જ ઓળખાણે મને છબી અને એક બાટલો ભરીને માથામાં નાખવાનું મહેંદીનું તેલ ભેટ આપેલું. ગુંદરિયા મહેમાનો વિશે તો ઘણું જ કહેવાઈ ગયું.